कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
પાછા નવરાત્રીમાં ઉપડ્યા તૈયાર થઈને. હમણાં તો એવું નથી લાગતું કે જઈએ ને આવીએ ને સેટરડે સન્ડે છે તો વધારે પડતા જલસા કરતા એમ હોય.
હમણાં દોડા દોડી જ છે એવું લાગે.
કાન રેડી?
હા, રેડી.
ઈસુભાઈ
રેડી રેડી.
આજે લઈ જાઓ કે તારે મને શીખવાડવાનો હોય દોઢિયાને એવું તારી મમ્મીને.
મને ક્યાં આવડે છે?
તું તો તરત ક્વિક લર્નર છો, ફટાફટ શીખી જા છો. એટલે આજ જોઈશું.
Turn right on Countesthorpe Road.
ઓકે, તું શીખજે ને હું શીખીશ, આપણે બંને શીખશું આજે. તમારે શીખવા જ રાજેશ?
નહીં,
કોઈ ઈચ્છા ખરી કે છે જ નહીં?
આ વખતે નહીં, નેક્સ્ટ ટાઈમ.
ટુ લેટ હે ને આ વખતે હવે, કેમ કે આપણે કંઈ શું કંઈ એકાદ કલાક 2 કલાકમાં કંઈ શીખી ન લઈએ, આપણે ટાઈમ જોઈએ શીખવા માટે.
તો શરીર ન વળે,
શરીર ન વળે એ વાત બરાબર છે, લચક ન આવે, તાલથી તાલ મળે તો બહુ થઈ ગયું એમ.
ખાલી તાલથી તાલ મળી જાય થઈ જાય, ભટકાય ભટકાય કરે.
In a quarter of a mile, turn left on B582, St.
નકર કોક આમ આવે ને આપણે આમ જઈએ.
Thomas Road.
મારે એવું થાય કે જેવી જોઈએ એવી શરીરમાં લચક તો ન જ આવે, કેમ કે આપણે નાનીથી ના શીખ્યા હોય એટલે મજા આવે મ્યુઝિક સાથે કૂદી લઈએ એમ.
મેં તમે સ્ટેપ તમે ઓલો ભટકાવ નહીં ને તાળી બધા તાળી પાડે એટલે તમે Synchronise થઈ જાવ એટલે વાંધો ન આવે.
In 1,000 feet, use the left lane to turn left. Then turn right.
મારે એવું જોઈએ. સારું, ચલો આજે બ્રસ્ટલના ગરબા બતાવીએ કે એલી ફોરમાં છે.
મેટ્રો રોડ ઉપર છે.
ઓકે, તો બરાબર. સારું, ચલો ગરબા હોલમાં મળ્યા.
Turn left on B582.
અહીંયા જ મ્યુઝિક સંભળાય કેમ? આજુબાજુ વાળા કમ્પ્લેન નહીં કરતા હોય રાજેશ? છેક મ્યુઝિક આવે છે સંભળાય બહાર એમ.
મારે તો માતાનો આધાર, ઓ અંબે અલબેલી મા પાવાગઢ વાળી રે. ધારાનગરથી ઉતરી રે અંબે કાળી રે. ઓ ધારાનગરથી ઉતરી રે અંબે કાળી રે.
માથામાં મહેમદ શોભતા. ઘનઘોર જરે ચૌર મારું ઘનઘોર જરે ચૌર મારું હે મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે. હે મારું મન મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે, મોર બની ધન ગાટ કરે. ઘનઘોર જરે ચૌર મારું મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મન, મોર બની ધન ગાટ કરે મારું મન. બના રે બાગ में झूला ગાલ્યા, બના રે બાગ में झૂલા ગાલ્યા, બના રે બાગ में ઝૂલા ગાલ્યા, બના રે બાગ में ઝૂલા ગાલ્યા. મારે હિવડે રે, મારે જીવડે રે, મારે મનડે રે કોયલ બોલે મારા છે ભરસા, મારે મનડે કોયલ બોલે મારા છે ભરસા. એ બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ, બના રે ફાગણની ઋત આઈ. મેં લુક છુપ, મેં ગુપ છુપ, મેં છાની છાની આઈ મારા છે ભરસા, મેં છાની છાની આઈ મારા છે ભરસા.
जय शिव शंभो। नगर में जोगी आया, यशोदा के घर आया। नगर में जोगी आया, यशोदा के घर आया, के आके अलख जगाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, शिव शंभो भोलेनाथ, भोलेनाथ। नगर में जोगी आया, ओ जोगिड़ा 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 जोगिड़ा, जोगी जोगी नगर में जोगी रे जोगी आया। ओ रमता रमता नगर में रमता रमता जोगी आया। नगर में जोगी आया, यशोदा के घर आया, के आके अलख जगाया, अजब है तेरी माया, ओ सबसे बड़ा है तेरा नाम, तेरा नाम भोलेनाथ, शिव शंभो भोलेनाथ, भोलेनाथ, भोलेनाथ। हर हर महादेव, हर हर महादेव।
ગોઠવું વિજયભાઈ, તમે તો તમને છે ને ગમે ત્યારે ગોઠવી વર્ડ આવે ને ત્યારે યાદ કર્યું. તમારો શું કઈ સિગ્નેચર વર્ડ થઈ ગયો છે એ. ક્રિસ જોઈએ છે કઈ તને મારા દીકરાને? હે, થઈ ગયું? કેવું છે વાચા? સારું છે? મારી માનસી કરી લેજો આશાબેન. શું મળ્યું? ઓકે, આ તમારી સરપ્રાઈઝ હતી એમ ને? અડધો ભાગ મારો, ઓકે? બધાને આપો. ઘરે જઈને, અત્યારે ના તોડતા, ઓકે? કહાન, અત્યારે ઓપન ના કરતા. ક્રિશુભાઈ ને એ લોકો ઓપન કરશે ને તમને આપશે.
તારી ઓપન કરેગે કરી.
હું કરી હોતી દીધી.
મેં નથી કરી, કરેલી આવે.
કર નાખી દે. સેમ કલર છે. હું સવારમાં આવી, આ લોકો હતા, પછી મને ભૂલાઈ ગયું. આ નવા સોફા આવ્યા પછી સમથિંગ લાઈક આના જોશે. હજી એક સોફાની જગ્યા છે આ લોકોને. રજી સામે હજી આમ જતો રહ્યો.
એ સોફા બેડ છે. આ સોફો થઈ જાય વાચા? આ બેડ? હા.
હા, એ સોફા બેડ છે.
તમાર એ સોફા બેડ છે. Thank you.
નીચે વાળો રૂમ છે કે ઉપર વાળો?
આ શું છે ખબર તને? હે નહીં, આખો આ શું પિક્ચર ખબર તને?
આનું લેમ્પનું કરે છે.
વડલો છે.
હે,
તો બીજું કઈ કેનું?
ઓલો ટ્રી છે,
શું?
વડલો.
આપણે જેની ઉપર સ્વિંગ કરીએ ને એ વાળો.
હા,
હા.
એ વડલો છે. વડલો નથી પણ
આપણે
કલ્પવૃક્ષ છે.
તું છે ને કલ્પવૃક્ષ છે. આની નીચે બેસીને તું જે વિશ કરે ને તને મળે. કહાન, તું કલ્પનું વૃક્ષની નીચે બેઠો છો.
બે જાઓ.
તું નહીં હિયાન બંને તમારી જે પણ વિશ હોય ને એ પૂરી કરશે.
એ બંધ થઈ જાય. તાર જે જોઈતું હોય ને. હા, જલ્દી માંગો, આંખ બંધ કરીને, આંખ બંધ કરીને માંગો.
જલ્દી માંગો, ચલો જલ્દી જલ્દી.
કાન તું માંગ.
કહાન, your turn now.
થઈ ગયું.
ના, એમ ના, એક એક સેકન્ડમાં તો એવું માંગી લીધું.
એટલું જલ્દી
ચાલ, ખબર ને એ નો કહેવાય નકર નો.
એવું હોય.
હા, થઈ ગયું.
કહેવાય નહીં કોઈને વિશ. હું માંગ્યું હિયાન કે ને જલ્દી.
નો કહેવાય નકર નો.
લુચ્ચો. મેં કીધું હિયાનને કે અમે આશા આંટીને ત્યાં જવાના છીએ.
હમ
હું તું કહાને લેતો જે કામ કરું, અમારી જોડે જગ્યા નથી કે પેલું હિયાન કે મારી ગાડીમાં.
હમ.
હું કહું કે પણ અમે ઘરે જઈએ છીએ કે તો હું કહાનને મૂકતા જઈએ કે તો હા એવું કરો ને, હા સારું, એને મૂકતા જાઓ અમારી જોડે. કઈ હિયાન, તમે બંને ઝઘડો છો બહુ પણ હવે મેં એવું સાંભળ્યું છે, સાચું?
ક્યારે?
હિયાનના ઘરે ગયા ત્યારે?
અહીંયા પાસવર્ડ લખે આપણે મોકલ્યું.
હે, મને હિયાનના મમ્માએ કીધું.
હા.
જામે હવે તમે ચાલો.
તે મને કીધું તું તો ખરું તે મને.
તે સ્કેન કેવી રીતે કરશે પણ?
મારો ઝઘડો છે.
નહીં, પાસવર્ડ છે.
હા હા,
પાસવર્ડ જ્યારે બહાર કરવું હોય ને.
પણ એકલા કોઈ એકલું ના ઝઘડે, કોઈક થોડોક તો એને કંઈક હોય અંદર મળતું હોય આજુબાજુથી એવું atmosphere, તો જ કરે ને ઝઘડો એમ.
XV XV F8 3NJ
એટલે મારી કહાની કે એ એટલો સીધો નથી.
Capital X
હું પાસવર્ડ શેર કરે છે એ લોકો, વાઈફાઈ કનેક્ટ કરે, એના વગર તો ચાલશે નહીં પાછું.
વાંચવાનું મોકલ્યો લાગે. તે મોકલ્યો, તે મોકલ્યો પાસવર્ડ તો
નહીં,
તે ઠીક,
મેં શેર કર્યો હતો.
ઓકે.
ઓકે, હા હા.
હવે જો.
નીકળી ગયો. હા, જો આ મસ્ત,
નીકળ્યો રસ
હા,
જોરદાર નીકળ્યો. જો, બસ બસ બસ.
હે ને? અરે શું વાત છે, હા હા.
હા, તો વિજયભાઈ બતાવ્યું આશાબેન આવી રીતે કરવાનું એમ, એટલે
લો, કઈ નહીં. કાલે રાજેશ એવું હોય તમારું આખું ક્લિયર કરી નાખે છે.
જો.
આ સારું છે યાર,
હા,
પેલું જોયા હોત તો ખબર પડે, પેલું જોયું હોત તો.
લાવવું પડશે આ. કે ઓલું સ્ટીલ વાળું હતું દબાવવાનું?
ના, ઊંધું કરતા હતા તો કે થાતું કેમ નહીં?
હમણાં ઊંધું લાગે, આ નીચે ને ઓલું ઉપર.
મેં કીધું ઉપર કેમ ન થતું નહીં?
કઈ નહીં.
કેટલા જણા છે એ પણ?
કોને કોને પીવી છે પૂછો તમે.
આપણે છ તો છીએ.
ઓકે,
નહીં, છોકરા પીહે ને છ.
હા,
છોકરાને પૂછો ખાલી.
વાચા, કિશુ.
વાચા સૂતી છે કે? I don't think જાગતી હોય. આ પેલું વોટર છે આલ્કલાઇન, આશાબેન બનાવે છે ને.
શું બેટા, પીસ દે લેમન સોડા. હા,
આપણે ચાલુ કરવાનું છે. આવો એક જગ કાચનો લાવવાનો, કાચમાં બનાવવાનું.
તમારે સોડા પીવી છે
તમે ઓપ્શન કેવું આપ્યું હવે એને એટલું સરસ.
કા વિજય
આઈસ્ક્રીમ કયો છે તારે જોવું પડે એમ હે.
આઈસ્ક્રીમ ને, હા.
ચેક. હા.
મેં એને જોવું પડે ને મારે જ જોવું.
ક્રિશ તો ના પાડે એટલે છ જ થશે.
ક્રિશ, તને નથી પીવી સોડા? તો આપણે છ જ બનાવો, વાંચાને પાંચ જ કરજો.
વાચા વાચા I think ઓછી પીવું.
તને
વાચા પીશે.
વાંચા જાગે છે કે સૂતી છે?
વાચા ડાર્લિંગ.
કેવી મજા આવે યાર આશાબેન, આવી ફીલ કરાય ક્યારેક એમ.
ના રે, ત્રણેય બનાવ્યું છે.
હા.
પછી ટોપ અપ કરી દેજો.
તને શું કહે કે આજે વર્લ્ડની બેસ્ટ સોડા લાગશે રૂપા.
બસ વિજયભાઈ.
લ્યા આશા ઉભર આશા લઈ લેજો
વિજયભાઈ, એટલે બધા હાચો છો તો અમે દર વીકેન્ડના સ્લીપ ઓવર કરવા પહોંચી જઈશું
મારે નથી પીવાનું, મેં ના પાડી હતી.
લે લઈ લે તું.
અરે બનાવ્યું.
હો.
અરે ગાંડી પી ગયો.
આવું ના હાલે, પીવી જ પડે આશાબેન.
નહીં વિજય, વિજય, તને ખબર છે નથી પીતી.
પણ વિજયભાઈ પી જશે પછી.
વાચા પીશે, મને નથી પીવી. ના, નથી પીવી મને.
થોડી થોડી. અરે મસ્ત લેમ.
લો લો આશાબેન.
અરે પીને તું.
હવે કોણ?
લો થોડી નાખું.
ના ના, ઇનફ છે મારે.
નો પીઝી બીજી.
લો લો.
લ્યો.
બીજી લેતા આવો ભલે તમે પીઓ.
ના.
મારા
હા. સાચી બહુ સરસ થઈ ગઈ.
હવે આપણે પ્રેમથી કોઈ બી વસ્તુ બનાવે એટલે સારી જ બને.
ના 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 ના, એમને તો તમે લોકોએ બનાવી છે ને એટલે વધારે પેલું સોલ્ટ ઓછું પડ્યું છે ને.
સોલ્ટ ઓછું છે.
હા,
લ્યો લ્યો, તમે લઈ લો.
બસ ના લે, હાલો.
તમને ગિફ્ટમાં આવી છે વિજયભાઈ, લઈ લો.
થોડી થોડી
એવું થોડું ચાલે.
લો.
બસ બસ, લ્યો.
ઢોળાશે
એ ગઈ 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 ગઈ.
એટલે જ અહીંયા આવું.
હવે એવું છે.
આમાં છે ને ઇન્ડિયામાં આવું ખબર સોડા આવે રાજેશ, આમ આવી રીતના તમે પીતા જાઓ અને એ નાખતા જાય, એના જેવું મને થયું આજે.
ફૂલ છે.
એ નાકમાં ના ચડી જાય.
ઓલો સોડા પીતો લાગે છે આપણે.
ઈ ચા પીએ ચા.
એને તો બ્લેક ટી જેવું છે. હા.
આ લઈ લ્યો, આ વિજયભાઈ આ.
નહીં, આ કહાની સાગડી એમાં નાખીએ.
ઓકે, આવા આ બાકી છે.
કહાન, કહાન, તને સોડા પીવી છે?
શરબત બનાવ્યું એને. લે ને. કેમ?
મને ખબર છે નથી પીતી, પીવી હશે.
ને મન નથી ખાવ તને ના ભાઈ? એને ખબર પડી કે લોકોને ઊંઘ આવવા માંડી છે.
એવું છે.
આ બે લોકો તો જોઈએ આશા બેસી ગયા, તાર બાજુમાં રાજેશ નસકોરા બોલવા માંડ્યા હતા.
મને તો બારંબાર નસકોરા સંભળાવે.
કઈ વાંધો નહીં, હેડો. આ સર કે હું હેડો.
રાજેશ, આપણે એની રૂપા તારી ક્યુકી સાસ જોઈને પછી આપણે સુઈ જઈએ બધા.
રૂપા
આજ રાજુભાઈ જોડાશે મારી.
હા, એની એવી ઈચ્છા હતી કે રૂપાને સરખી ઊંઘ આવી જાય. આનું ઓલું શું કહે કે વાવ.
બેને ઉડાડી દીધી.
હા.
આવો.
આ તો બહુ બુદ્ધિ.
અહીંયા જાય તો એ થઈ જાય.
હા.
આ બે એમાં આમાં હોઈ જશે.
ઓકે.
હિયાને કાં તો
જો હિયાન ને કહાન ત્યાં જતા રહી.
તો આપણે ખાલી ચાર જ જણા આવીએ ને, બે જણ.
કિશુ બોક્સ.
બે જણ ત્યાં જશે, એ લોકો રૂમમાં જતા રહેશે
હા.
છોકરાને ઉપર જ જવા દે.
નીચેના.
હે?
હા, તો અહીંયા ઉપર.
નહીં, એ ત્યાં જ અહીંયા સુતા રહેશે ને એમ કહું છું.
અહીંયા શું હોય તો અહીંયા શું જાય. તમને બંનેને સાથે શું છે
ઓ ભાઈ, ચાર્જર કાઢ નાખો, ચલો આવી.
કે સેપરેટ છે?
ના ના, જો મસ્ત થઈ ગયું. મારે એક વાત સાંભળો. હે? એવું કરીએ.
હા.
હા, વાંચન બધા તમે ચારે ચાર અહીંયા હોઈ જાઓ, બે છોકરા ત્યાં આવી જાય કે બોક્સમાં રમો જે રૂમમાં, અમે ત્રણ રૂમમાં એક એક રૂમમાં અમે જતા રહીએ. હે, બરોબર, જોરદાર.
વાચન પૂછો પેલા નીચે આવે છે ખરો.
બોલે લે.
વાંચા તું
મજા આવે.
તારું કેટલું બધા ધ્યાન રાખે છે સાસ બહુ, તું એક જોતો તો.
તમારે મોડે સુધી શું હોય એટલે શું છે મોડે સુધી?
હે? હવે મારે તો કિલોમીટર પતી ગયા. રાજુભાઈએ તો બે ત્રણ નાકોરા ઢોળી લીધા.
હા, એને તો મને કીધું બહાર જતો રહ્યો. ઊંઘ આવી ગઈ તને?
ના ના.
હે?
આપણે બોલે નહીં યાર.
તને આવી ગઈ હતી ઊંઘ, રૂપા?
હા, આવી ગઈ હતી.
સુતી ત્યારની આવી ગઈ હતી.
હા.
ઓ my God, આ છોકરાને હજી ઊંઘ આવતી લાગે. કહાન, તને ઊંઘ આવી ગઈ હતી?
હા. આવી ગઈ હતી.
મને આવી ગઈ હતી. મને આ જગ્યા ફેવરેટ છે અને નીચે શું મને બહુ ગમે. કેટલું મસ્ત સ્કાય દેખાય.
તો ઘરે એવું લઈ લે, સ્કાય દેખાય એવું.
Good morning.
ઘરે બારી તો છે જ ને આપણી પાસે.
કોણ જાગ્યું? ઓ લે, હા, બીજું નીચે આવ્યા
ઊંઘ આવી ગઈ ને બધાને?
ઘરે બારી તો છે ને, ઘરે નાનો ઘર.
સાહેબ તમને.
વાંધો નતો આવ્યો.
હા, અમને અહીંયા નસકોરા અવાજ આવતો હતો તમારે.
ના હોય પછી તો.
ખોટું જ કીધું.
તમારા માટે નવું.
આ જગ્યા બેસ્ટ છે.
લાઈટ કેમ કરી?
અમે તમે રાજુભાઈ બિલીવ, અમે અહીં અહીંયા જ બીએ છીએ. બહુ
હું માથું
પણ
મજા.
ઓઢીને સુઈ ગઈ હતી, મને એમ કે પ્રકાશ આવે એટલે માથું ઓઢીને સુઈ ગઈ છું તો
હા હા ના, પછી લાઈટ કેમ કર્યું કે કુદરતી નેચરલ છે.
ઉઠીને કીધા લાઈટ કેમ કરી ગઈ તો.
સમરમાં તો તમને મસ્ત નામ સ્ટાર ને બધું દેખાય.
બહુ મજા આવી મને, ઊંઘ બી પૂરી થઈ ગઈ 3 કલાકમાં.
ઊંઘ આવી ગઈ.
મસ્ત ઊંઘ આવી ગઈ.
વરસાદ આવતો તો
પણ એનો અવાજ તો રિલેક્સિંગ હોય, ખબર, વરસાદનો અવાજ.
તમને એવું લાગે તમે ટેન્ટમાં સુતા હોય ને એવું ફીલ.
હવે સુઈએ ને એટલે બોધર નથી થતું, વરસાદ આવતો હોય તો મજા આવે.
પણ વધારે મજા આવે મને તો વરસાદ આવે એટલે.
નિકુંજભાઈ એ તો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સરસ સવાર પડી ગઈ,
બહુ જ સરસ પડી ગઈ, બહુ જ મજા આવી ગઈ.
મજા આવી.
હા, ઉઠે ને તો એમ લાગે કે
વાસ્તુમાં આવી રીતે ભેગા થયા હતા પછી મજા આવી.
હા, એટલે આજ બહુ મજા આવી ગઈ. સવારનો પ્રોગ્રામ બટાકા પૌવા.
હેને?
બટેટા પૌવા, રૂપા થેપલા લઈને આવી છે, તો થોડાક બટેટા પૌવા અને ચા અમે કરીએ.
હા, સરસ સરસ. ને આજ તો બહુ જ સરસ દિવસ છે, બહુ જ મસ્ત છે.
વેધર એ કેટલું ફાઇન છે. બહુ સરસ વેધર છે. સારો વરસાદ રાતના જ આવી ગયો.
પણ એ વરસાદ આવ્યો તો મને એકદમ ઊંઘ આવી ગઈ એના વાતથી.
એરોપ્લેનમાં તો મારે ઘરે જ કરવાનું.
તો અહીંયા હોત ને ફંક્શન વિશ્વાનું,
મારે ઘરે જ
અને એ લોકો ઇન્ડિયા ગયા છે.
આવી જાવ.
હા, કે ડીશ ફૂલ થઈ ગઈ અત્યારે બે ત્રણ આઈટમમાં.
હિયાને ચા પીવે છે ને?
હિયાન ચા દૂધ પીવે છે, ચા પીવે છે?
ના, ખાલી ચા થોડી જ પીશે.
ચા પીશે?
આમાંથી લઈ લેશે ને ચા એ.
કહાન શું પીશે?
કાન તો કે મારે કશું નથી ખાવું અત્યારે, ના પાડે છે. તો ઘરે જઈને સિરિયલ ખાવી છે તો ખાઈ લેશે અને ઘરે આવું છે હવે.
પણ છે સિરિયલ ને બધું છે.
ના પાડે છે, મારે નથી ખાવું કશું એમ.
વાચા હજી ઉઠી હે?
બ્રશ કરવાનું.
હાઈ બ્રશ કરવા ગયા.
વાચા ઉઠતી હોય અત્યારે
નહીં.
હજી નહીં ઉઠી? હું ઉઠાડી તો આવ્યો.
તો નહીં ઉઠતી હોય ત્યારે જ ને.
સન્ડે ને.
આજે તો શું કે સુવાનો દિવસ છે.
આમે એ નથી ઉઠતી તો.
હા.
વિચારો તમે, હું આટલો સ્ટ્રીક છું તો એ આવી છે. હું લિબરલ બનું તો હું કરી અમને ખરેખર વેચી નાખે. તો.
હા, કઈ નહીં, બીજી ભાઈ તારક મહેતા એન્જોય કરતા જાઓ
હા, બસ.
અને હું કે મસ્ત બ્રેકફાસ્ટ કરો. સરસ ગરમા ગરમ પૌવા બનાવ્યા છે આશાબેને તો.